નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવે આપણે જોઈએ બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ વિષય કમ્પ્યુટર. મિત્રો, ચેનલમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નંબર એક, કાર્યક્ષેત્રને અનુલક્ષીને મલ્ટીમીડિયાના કેટલા પ્રકાર પાડી શકાય છે? તો એની અંદર ચાર કરી છે વાત. નંબર બે, સમય પ્રમાણે થતા દર્શનીય ફેરફારોને રજૂ કરવા શેનો ઉપયોગ કરવામાં આવે છે? એનિમેશન. તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતરિત કરવા કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? તો સ્કેનર. કોઈ પણ ભાષાના અર્થપૂર્ણ ધ્વનિને શું કહે છે? તો સાઉન્ડ કહે છે. મિત્રો, નંબર પાંચ, તો નંબર પાંચની અંદર ઓબ્જેક્ટમાં બે રંગો વચ્ચે એક સરખી અસરની સંક્રમિત પૂરવા માટે કયા ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે? તો એમાં આપણો જવાબ ડી આવશે. વર્તુળના બે અગત્યના પ્રાચલ કયા છે? તો ડી આવશે. નીચેનામાંથી કઈ ક્રિયા લેયરની દૃશ્યતા નિયંત્રિત કરી શકાય? તો એમાં એ આવશે. સિનફિંગની વચ્ચેની પ્લેટમાં કુલ કેટલા ટૂલ્સ જોવા મળે છે? તો એમાં સી આવશે. નવ, નવી કી ફ્રેમ ઉમેરાતા યાદીમાં કઈ લીટી ઉમેરાય છે? તો બી આવશે. નીચેના પૈકી કઈ બાબત એક ફ્રેમમાં રજૂ કરે છે ઓબ્જેક્ટના ગુણધર્મોમાં? તો સી આવશે. નીચે પૈકી કયું પદ સાંધા ના હોય તેવા ઓબ્જેક્ટની ગતિ અને હલનચલનનો અભ્યાસ કરે છે? તો બી. ચલો, બારમામાં ફાઇલનું પરિણામ જોવા માટે નીચેના પૈકી કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? તો સી. નીચેના પૈકી કઈ પેનલ સ્થળના પરિબળો દર્શાવે છે? તો એ. નંબર ચૌદ, ઓબ્જેક્ટમાં શિરોબિંદુ ના શિરોબિંદુ સાથે જોડવા માટે નીચે પૈકી કઈ લાક્ષણિકતાનો ઉપયોગ થાય છે? જે બી લાઇન હોય છે તેની અંદર લિંક ટુ બીલાઇન. સિનફિંગમાં એમાઉન્ટની કઈ કિંમત લેયરને પૂરેપૂરું દૃશ્યમાન આપે છે? એમાઉન્ટ એટલે જે રકમ છે એમાં એ આવશે. સિનફિંગમાં કયો વિકલ્પ સૂચવે છે કે પ્રાચલ જુદી જુદી રીતે આપોઆપ નિયંત્રણ રહે છે? તો બી આવશે. ટાઈમ સ્વોપ ગુણધર્મ નીચેનામાંથી કયા પેટા પ્રાચલોનો ઉમેરો કરે છે? તો સી.
નંબર સત્તર, તો સત્તરમાં મિત્રો સી આવશે, અઢારમાં બી છે, ઓગણીસમાં સી, વીસમાં તમે જોઈ શકો છો ડી, એકવીસમાં ડી, બાવીસમાં બી, પછી ત્રેવીસમાં ડી, ચોવીસમાં એ, પચીસમાં બી, છવ્વીસમાં સી, સત્યાવીસમાં ડી, અઠ્યાવીસમાં બી, ઓગણત્રીસમાં સી, ત્રીસમાં ડી, એકત્રીસમાં એ, બત્રીસમાં બી આવશે, તેત્રીસમાં સી, ચોત્રીસમાં સી, પાંત્રીસમાં સી, છત્રીસમાં સી આવશે, સાડત્રીસમાં પણ સી આવશે. નીચેનામાંથી શું બેઝમાં, એની અંદર પણ સી, ઓગણચાલીસમાં બી, ચાલીસમાં બી, એકતાલીસમાં ડી આવશે, બેતાલીસમાં ડી, તેતાલીસમાં એ, ચુમ્માલીસમાં સી, પછી પિસ્તાલીસમાં ડી, છેતાલીસમાં સી, સુડતાલીસમાં સી, અડતાલીસમાં એ, ઓગણપચાસમાં બી એટલે ત્રણ. નીચેનામાંથી કયું તો એગ્રીગેટ વિધાન નથી, તો એ. પછી એકાવનમાં બી. પછી વાઇલ્ડ કાર્ડ સાથે નીચેનામાંથી કયા ઓપરેટરનો ઉપયોગ કરી શકાય? તો એમાં એ આવશે. પછી આની અંદર સી, પછી ચોપનમાં સી, પંચાવનમાં બી, ઉપનામ એટલે બી, આમાં બી, આમાંય બી, ઓગણસાઠમાં પણ બી આવશે, સાઠમાં પણ સી આવશે, એકસઠમાં બી, પછી બાસઠમાં પણ એ આવશે, ત્રેસઠમાં સી, પછી ચોસઠમાં સી આવશે, પોસઠમાં પણ બી આવશે, છાસઠમાં સી આવશે, સડસઠમાં બી, અડસઠમાં સી, પછી ઓગણસિત્તેરમાં એ, સિત્તેરમાં એ, એકોતેરમાં એ, બોતેરમાં ડી, તોતેરમાં ડી, પછી ચુમ્મોતેરમાં એ, પંચોતેરમાં એ, છોતેરમાં બી, સિત્તોતેરમાં સી, અઠ્ઠોતેરમાં ડી, ઓગણએંસીમાં બી અને એંસીમાં સી. મિત્રો, ચેનલમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું ઝડપી ઓપ્શન બોલ્યો કારણ કે વિડીયો લોંગ ન થાય એટલા માટે. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.